નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું 10 મિનિટમાં બની જતો એવો ટેસ્ટી નાસ્તો. તમે તેને બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. ઓછા તેલમાં અને ઓછી સામગ્રીથી આ નાસ્તો બની જાય છે અને બનાવવામાં તે એકદમ સરળ છે. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને 2 નંગ જેટલા બટેટા તેને બાફીને ક્રશ કરી લીધેલ છે. થોડા લીલા મરચાં, 1 ચમચી જીરા, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1/4 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મિર્ચ પાવડર, 1 ચમચી મેગી મસાલા, અડધી ચમચી અદરક લસણ પેસ્ટ અને હવે 2 ચીઝ ક્યુબ લેશું, તેને પણ છીણીને નાખીશું. ચીઝથી નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. જો તમારી પાસે ચીઝ ન હોય તો એમ જ બનાવી શકો છો, પણ બાળકોને તેનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે. તો બંને ચીઝ ક્યુબને ક્રશ કરી લીધેલ છે. હવે તેમાં થોડા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લેશું. તો આ લોટને પરાઠાના લોટ જેવું બાંધવાનું છે, ન તો ઢીલું ન તો કઠણ. હવે તેમાં થોડું તેલ લગાવી મસળી લેશું. આવી રીતના સોફ્ટ કરી લેવાનો છે. હવે તેના 2 ભાગ કરી લેશું. અને એક ભાગની મોટી રોટલી વણી લેશું. રોટલી થોડી જાડી જ વણવાની છે. હવે તેને ચારે બાજુથી કટ કરી શેપ આપીશું. આવી રીતના નાસ્તો બનાવી તૈયાર કરી લીધેલ છે. હવે તેને ફ્રાય કરીશું.
તેના માટે મેં અહીંયા એક કડાઈમાં 4 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે એક એક કરી પીસ એડ કરી લેશું અને મીડિયમ ફ્લેમ પર તળી લેશું. જ્યાં સુધી તેનો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી એને તળી લેશું. તો નીચેની સાઈડ શેકાઈ ગઈ છે, એને પલટાવી બીજી સાઈડ શેકી લેશું. બટેટા અને ચીઝના લીધે તેનું કલર પણ સારું આવે છે અને ખાવામાં પણ તે બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો, બંને સાઈડ શેકાઈ ગઈ છે, એટલે કે તે રેડી છે. તેને પ્લેટમાં કાઢી લેશો. તમે તેને ટમેટો સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, તે અંદરથી સારી રીતે પાકી ગયા છે અને બહારથી એકદમ ક્રિસ્પી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ નાસ્તો ફટાફટ બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. જો રેસીપી સારી લાગે તો લાઈક કરજો અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.